હિતેશ પંચમતિયા.
હિતેશભાઈ, સવાર પ્રતિકભાઈ ચંદારાણા વાત કરું છું.
ક્યાંથી વાત કરો ભાઈ?
પ્રતિકભાઈ ચંદારાણા બોલું છું.
હા, બોલો ને.
આજે તમે આપણા અમારા સમાજ વિશે બોલ્યા હો, લુહાણા વિશે. બરોબર.
ક્યાંથી વાત કરો તમે ભાઈ?
રાજકોટથી.
હા.
વસ્તુ વ્યાજબી છે ભાઈ? તમે કયા સમાજમાંથી આવો?
તો કોણ કોણ? અને લોહાણા સમાજ.
તમને લુહાણા ઉઠીને લુહાણા સમાજને આવી અભદ્ર ભાષા શોભે ભાઈ?
એટલે શું છે શું પણ એમ?
ગોલિયા છે જ નહીં, બટેકા છે ને એવું બધું તમે બોલો છો.
એટલે પણ કોણ તમે બોલો ને, ક્યાં રેકોર્ડિંગ મોકલો મને. મારો અવાજ છે એમ તમને કોણે કીધું?
તમારો જ અવાજ છે ભાઈ.
હું છું એમ તો મને મોકલો.
એટલે એમ નહીં, તમે નથી એમાં.
એટલે મને તો મેં સાંભળ્યું નથી, મને મોકલો તો મને ખબર પડે ને.
તમે બોલ્યા
એડિટિંગ કર્યું કોણે, શું કર્યું, શું કર્યું, શું નહીં, એમ કેમ ખબર પડે મને?
એમને તમારા વિશેની બધા આવેદનો દીધા છે ને
હા, ક્યાં કીધા?
ત્યાં સલાયા.
ત્યાં મને ખબર છે, હું સલાહનો જ છું, સલાહમાં જ રહું છું.
એટલે એમ નહીં, તમે આ તમારા રેકોર્ડિંગ આવે, તમારો નંબર તો મેં એમનો નહીં લીધો હોય ને એમનો તો સીધો ફોન નહીં કર્યો હોય ભાઈ.
હમ હમ હમ
ત્યાં તો કેટલાય લુહાણા રહે, તો કેમ મેં એને કોઈને ફોન ન કર્યો ને તમને જ કર્યો?
હમ
હે ભાઈ, એટલે એમ નહીં, તમે હવે આવી ભાષા બોલો, તમે ગ્રુપમાં મેસેજ આવે.
બરાબર. હા, તો મને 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 રેકોર્ડિંગ મોકલો, ગ્રુપનો મેસેજ છે મને મોકલો, મને તો કંઈ જોયું નથી.
કાંઈ વાંધો નહીં, મેસેજ મોકલું છું હો, રેકોર્ડિંગ મોકલું.
હા
ચાલુમાં જ હો, ચાલુ જ રાખો, ચાલુ જ રાખો તમે.
હા હા હા.
તમારો નંબર તમે વાયરલ કર્યો હોય ને, તમારા મેસેજમાંથી નંબર શીખી આવ્યું છે.
હે?
તમે જે મેં ગ્રુપમાં વાયરલ કર્યું હોય ને, જેને વાયરલ અહીંયાથી નંબર સહિત જ આવ્યું હોય, બરોબર ભાઈ?
હા હા, Okay okay.
તો તમે એમ કેમ કહો કે હું બોલ્યો જ નથી?
એટલે મેં હજી સાંભળ્યું જ નથી ને, ક્યારનું કોણ એડિટિંગ કર્યું મને ખબર પડી જાય ભાઈ.
એમને દારૂ બારૂ પીવો છો તો તમને નથી ખબર?
તમે ભાઈ જો એક રિસ્પેક્ટથી વાત કરો,
હે,
તમે રિસ્પેક્ટથી વાત કરો પહેલાં તો.
રિસ્પેક્ટથી જ વાત કરું હું. અમારા સમાજ, જો ભાઈ, આપણા સમાજ વિશે કોઈ બોલશે ને એને હું હલાવી નહીં લઉં, બરોબર?
હા.
તમે એમ કહેતો રિસ્પેક્ટથી, તમે રિસ્પેક્ટથી વાત કરીએ, સમાજ વિરુદ્ધ આવેલા હોય પાછા તમે એમ કહો રિસ્પેક્ટથી વાત કરવાની.
હમ.
હે, તમે લુહાણાના દીકરા નથી લાગતા, બી ફેર લાગો હો.
હા. એ ભાઈ તમારામાં બી ફેર છે ભાઈ, સમજીને વાત કરજો ભાઈ. એ કઈ તમે એવું હો.
તારે સમજીને જ વાત કરવાની, બાકી મજા આવે તેથી આપણે ભેગા થઈ જવું એવું કઈ મનમાં એમ ન રાખતો ભાઈ, બરોબર?
હા તો આવી જજે ભાઈ ગમે ત્યારે.
અરે તું કે નહીં આવી જાવ, એમાં બીજી વાત જ ન હોય, બરોબર?
હા તો આવી જા, આવી જા, આવી જા, આવી જા જલ્દી.
બાકી સમાજ વિશે ભાઈ ન બોલતો, બાકી મજા નહીં આવે એમ કહું. સમાજ આપણા
ત્યાં હું ઓલા ઓલા સ્વામીનું તમે શું કરી લીધું?
આપણા રઘુવંશી સમાજની ગરિમા જાળવીને ચાલવાનું ભાઈ.
હા હા, બરાબર છે.
બરોબર.
તો ઓલા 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 સાધુ બોલ્યા ત્યાં તમે શું કર્યું ત્યાં?
સાધુ બોલ્યા હતા ને તો સાધુને મેં લલકાર આપ્યો તો કે ભાઈ તો રૂબરૂ મળું કહેતો હોય તો એનો ઓડિયો ને વિડીયો નાખું ભાઈ હો.
હા, બરાબર.
હા, એ તમે મને બીજાનું કયો ને, હું જો આપણા સમાજ તો ભાઈ સમાજના છો એટલે પ્રેમથી કહું છું, બીજો સમાજનો હોય તો અઢી હોત ગયા હોય અને સાધુને માહિતી પૂછી લેજો કે પ્રતિકભાઈ ચંદારાણા આડું આવી ગયા હતા.
હા હા હા, બરાબર.
અને હું જૂનો ધતુરિયાનો જ છું ભાઈ, બરોબર?
સાધુને હા હા હા, બરાબર. ધતુરિયાના છો કા?
હા.
ઓકે ઓકે, હા.
અને સલાયામાં મને 50% લુહાણા ઓળખે, એ નથી ઓળખતા એવું નથી.
મોલ મોકલો ને મને. હા હા હા, બરાબર.
બરોબર. લાલા ભુવાને પૂછી લેવું હો.
મારે ભાઈ પૂછવાની જરૂર નથી, મારે કઈ ક્યાં કામ છે લાલુ પૂછવા જાવ.
પૂછવાની જરૂર નથી, સમાજ છો એટલે બે હાથ જોડીને ભાઈ પગે લાગુ છું, બે હાથ ને ત્રીજું માથું હો પેટીએ બાપનો દીકરો છો એટલે કાંઈ નહીં, પણ આવી વસ્તુ ભૂલ ન થવી જોઈએ ભાઈ
હા હા હા, જોઈ લઉં જોઈ લઉં, હાલો ને, બરાબર.
હો.
હા
બાકી આ તો સમાજના હોય ને એટલે જવા દે, બાકી અઢી હોત ગયા હોય ભાઈ,
હા હા હા,
બરોબર? અને આવી ભૂલ થાય નહીં, મેળ નહીં આવે ભાઈ, મોઢે કહું હું.
ભલે ભલે, જોઈ લે, હેલો ને,
આ હું દારૂ પીવો, તમે દારૂ પીને આવું બોલતા હોય એવું લાગે, તમે ચાલુમાં સાંભળો જ હોય, તમારા વોટ્સએપ કર્યો હે
જોઈ લઉં જોઈ લઉં.
હો.
હા, ભલે ભલે.
બાકી હવે આવી મજા નહીં આવે ભાઈ, હું તમને મોઢે વગાડીને કહું છું.
હા હા, જોઈ લઉં જોઈ લઉં.